જય માતાજી, જય હિન્દ, જય ભારત. આજ એક એવો વિડીયો તમારી સામે, મારી આ જનતા સામે રજૂ કરવા જઈ રહ્યો છું કે અમુક નમાલાઓ જેની વિચારધારા, જેની સોચ એટલી ગલત છે, એટલી ખરાબ છે, બરાબર. બધાય લોકો તો એવા હોતા નથી, પણ અમુક લોકો એવા જે લોકો છે એ લુખા તત્વો છે, એ સમાજના હિન્દુ દેવી દેવતાના એટલા વિરોધી હોય છે, એટલા એના ફેમિલીમાં કે એના પરિવારે એટલો એનામાં શું સંસ્કાર એમાં ઉમેર્યા છે, કાફરની ઓલાદ કહેવાય. કારણ કે આજે અંગ્રેજો ગયા છે ને, અંગ્રેજો ગયા હશે, આ એના કોઈ જે વડવાઓ છે એનું બિયારણ આ છોડતા ગયા છે. ત્યારે આ હિન્દુ દેવી દેવતાનું અપમાન કરતા હોય છે જાહેરમાં, અને એના બારામાં આવી ખરાબ કમેન્ટ, જે મા મેલડી વિશે જે ખરાબ કમેન્ટ કરી, આ નીચે જોઈ શકો છો તમે, મિસ્ટર અલ્પેશ કરીને છે, અને એના અમે ડિટેલ કરી જોયું તો એના બધા વિડીયો જે છે એ તમે જોઈ શકો છો કે કઈ કાસ્ટનો છે, બરાબર. એટલે આ અલ્પેશની ઉપર અમે કાયદાકીય રીતે, બરાબર, અમે એફઆઈઆર દાખલ કરીએ છીએ, કારણ કે અમારી આસ્થાને ઠેચ પહોંચે. મેલડીમાંના હજારો મંદિરો છે અને મેલડીમાં અમે એને મા માનીએ છીએ, અમારી મા છે, અમારી દેવી શક્તિઓ છે. અને આ જે આ કમેન્ટ કરવાવાળો એ કોઈ નથી હિન્દુ નથી, એ જાણી જોઈ અને કોમવાદ ઊભું કરવા માટે અને હિન્દુ દેવી દેવતાને ટાર્ગેટ કરે છે, એની પાછળ શું કારણ છે, આવું બધું આ સુલેવા કરે છે, એ જે કંઈ હશે એ આ સરકાર જે કંઈ પોલીસવાળા છે એ ભાઈને જવાબ આપશે, બરાબર. આ વિડીયો એટલા માટે મેં બનાવ્યો છે કે આવી કમેન્ટ કરવાવાળાને, બરાબર, કાયદાકીય રીતે સજા થવી જોઈએ અને એનું આખા પરિવારની અંદર એના જે લોહીના સંસ્કાર જે છે એને ખ્યાલ આવે, બરાબર, એના મા બાપને ખબર પડે કે મારો દીકરો આવી રીતે કમેન્ટ કરે છે. જો કે મારે ગેરશબ્દ નથી બોલવા, ઘણા બધા વિડીયોમાં જોતા હોય એટલે હું ગેરશબ્દ નથી બોલતો, પણ આ જે કમેન્ટ કરવાવાળો અલ્પેશ જ્યાં હોય અને આ વિડીયો સાંભળતો હોય તો ભાઈ, તું લીગલ પ્રોસેસર થઈ અને પોલીસ સ્ટેશને જતો રહેજે તારી રીતે, અથવા માફી માંગી લેજે. જો હિન્દુ સનાતન ધર્મના હાથે ચડી ગયો એટલે તારો ખાખરો ખરી જાય, બરાબર? અમે તો કાયદાકીય રીતે તારા ઉપર એફઆઈઆર દાખલ કરીએ જ છીએ, બરાબર? સાયબર ક્રાઇમમાં અમે જવાના જ છીએ અને તને પતાળમાં તું વયો ગયો હશે ને, તારી માના પેટમાં પાછો તું વયો ગયો છે ને, તો ત્યાંથી જ તને શોધખોળ કરી અને રજૂ કરીશું. તો મિત્રો, આ જે કમેન્ટ છે તમે જોઈ શકો છો કે અમે આજે લડાઈ લડીએ છીએ, અમે જે કંઈ વિડીયો બનાવીએ છીએ એનું પાછળનું મિનિંગ શું છે. તમે કહેતા હોય કે ભાઈ આ ફલાણા ભાઈને ફેમસ થવું છે, એવું નથી. આ લોકો જે કાંઈ છે એ હિન્દુ દેવી દેવતાનું અપમાન કરતા હોય છે, જાહેરમાં હિન્દુ દેવી દેવતાના ખરાબ કમેન્ટ કરતા હોય છે. તો અમે ધર્મ લઈને બેઠા છીએ, અમે એને માં કહીએ છીએ, અમે એક સામાન્ય માણસ છીએ, પણ અમે જે મેલડીમાંને અમે માં કહીએ છીએ, માં વિશે કોઈ ખરાબ બોલતા હોય તો અમારે બોલવું એ અમારો ધર્મ છે, અમારો ફરજ છે. એટલા માટે આ કમેન્ટ કરવાવાળા ભાઈ જ્યાં હોય, બરાબર, જે કોઈ એને ઓળખતા હોય તો અવશ્ય કોન્ટેક કરજો, બરાબર? અને અલ્પેશભાઈ, બરાબર, તું તારી માના પેટમાં તો પાછો ઘરી જા ને તોય તને કાઢવાનો છે બહાર, બરાબર? તું જ્યાં હોય, બરાબર, તારું એડ્રેસ નીકળશે, બરાબર? અને સાહેબ, અમે કાયદેસર તારા ઉપર એફઆઈઆર દાખલ કરીએ છીએ, બરાબર? હવે તારે જ્યાં જવું હોય ત્યાં જજે, બરાબર? તને કોઈ હક અધિકાર છે નહીં કે અમારી દેવી દેવતા વિશે તું ખરાબ ટિપ્પણી કર અથવા જાહેર સોશિયલ મીડિયામાં બોલ, કારણ કે અમારી આસ્થા, લાગણી એની અંદર બધું જોડાયેલું છે. અમારી મા છે, અમે સનાતન ધર્મને માનીએ છીએ, અમે હિન્દુ છીએ અને હિન્દુના નાતે અમારી હિન્દુ દેવી દેવતાના વિશે ખરાબ બોલવાવાળા કે ખરાબ કમેન્ટ કરવાવાળા અમે એને જવાબ આપવાના છીએ. તો જાજુ સમય નથી લેતો, મારી આ જનતા માટે એમ કહું છું કે આવા લોકોને તમે શું કહેશો એ તમે તમારી રીતે જોઈ લો. અને આની તમારા પણ હક છે, તમે પણ હિન્દુ છો, તમે પણ એક નાગરિક છો, તો જો તમે મેલડી માને માનતા હોય તો કાયદેસર આ વ્યક્તિને શોધખોળ કરો અને એના ઉપર કાયદેસર એફઆઈઆર દાખલ કરવી જોઈએ. કારણ કે આ વસ્તુ આપણે નહીં કરીએ તો આવી વસ્તુ જાહેરમાં બધું થયા રાખતે અને તમે કે હું કંઈ નહીં બોલવી તો આગળ જતાં ભવિષ્યમાં બહુ મોટું વસ્તુ થશે. તો જ્યારે કંઈ કોઈ આમ થાય તો એને જડમૂળમાંથી કાપી નાખવો પડે તો જ થશે, નકર તો આ બધું લાંબુ હાલશે. એટલે ઝાઝો સમય નથી લેતો. જય હિન્દ, જય ભારત, જય મા મેલડી.